હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilam માં. આજે આપણે બનાવીશું kathiyawadi sev ટામેટાનું શાક, જે બહુ ટેસ્ટી એવું બને છે અને લગભગ બધાના જ ઘરે બનતું હોય છે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા શાકની રેસીપીનો વીડિયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં અહીંયા છ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. જે આ રીતના લાંબા ટામેટાં આવે છે તેનો ઉપયોગ કરીશું, દેશી ટામેટાનો ઉપયોગ નથી કરવાનો. બે ટામેટાની આપણે પ્યુરી બનાવવાની છે અને ચાર ટામેટાને સમારી લઈશું. લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા આઠથી દસ કળી લસણની લીધી છે. તેમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને એકદમ થોડુંક મીઠું એડ કરીને તેને ખાંડી લઈશું, જેથી લસણ અને મરચું એક સરસ મિક્સ થઈ જાય. અને હવે તેમાં એક આદુનો ટુકડો કર્યો હતો તેના પણ મેં આ રીતના નાના ટુકડા કરી લીધા છે, તે પણ સાથે ખાંડી લઈશું. તો આ રીતે લસણની ચટણી એડ કરીશું ને શાકમાં એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે શાક વઘારવા માટે એક મોટો ચમચો તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે અડધી ચમચી જીરું એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરવાના અને બે ચપટી જેટલી હિંગ એડ કરીશું. અને હવે તેમાં સમારેલા ટામેટાં એડ કરવાના. જે ચાર ટામેટાં સમાર્યા હતા તે એડ કરીશું અને મિક્સ કરી લઈશું. થોડુંક મીઠું એડ કરીશું, વન ફોર્થ ચમચી જેટલું, જેથી આપણા ટામેટાં સરસ સોફ્ટ જલ્દી થઈ જાય અને જલ્દી ચડી જશે. તો મીઠું એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને બે ત્રણ મિનિટ થવા દઈશું. તો બે ત્રણ મિનિટ પછી તેમાંથી તમે જોઈ શકો છો કે આ રીતે સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે અને ટામેટાં પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતના થઈ જાય એટલે તેમાં લસણની ચટણી એડ કરી લેવાની અને એક મિનિટ જેવું લસણની ચટણીને પણ શેકી લઈશું. ત્યારબાદ તેમાં આપણી બનાવેલી બે ટામેટાની પ્યુરી એડ કરીશું. તો આ પ્યુરી એડ કરવાથી ટામેટાનો રસો સરસ બનશે, આપણા શાકનો રસો બહુ સરસ એવો બનશે. અને પ્યુરીને પણ થોડીક વાર થવા દઈશું. તો આ રીતે સેવ ટામેટાનું શાક બનાવશો ને તો બહુ સરસ એવું ટેસ્ટી બનશે. અને પ્યુરી તમે જોઈ શકો છો કે આ રીતે બધું સરસ થઈ ગઈ છે અને ઉકળવા માંડે એટલે તેમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને વન ફોર્થ ચમચી ગરમ મસાલો એડ કરવાનો. અને આ મસાલાને પણ એક મિનિટ જેવું થવા દઈશું. મિક્સ કરીને પછી એક મિનિટ જેવું થવા દેવાનું. તો તમારે આમાં એક ચમચી જેટલો ગોળ એડ કરવો હોય તો પણ કરી શકાય, મેં ગોળ એડ નથી કર્યો.
અને હવે આ રીતે થઈ જાય એટલે એક દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો તમે તમારા રસા જે પ્રમાણે જોઈતો હોય તે પ્રમાણે પણ પાણી એડ કરી શકાય. પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, તો મીઠું ધ્યાન રાખીને એડ કરીશું, કેમ કે આપણે ટામેટામાં પણ પહેલાં મીઠું એડ કર્યું હતું અને ચટણીમાં પણ મીઠું એડ કર્યું છે. ઢાંકીને એકાદ મિનિટ જેવું ફૂલ આંચે થવા દઈશું. તો સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે તેમાં અડધી ચમચી કસૂરી મેથી હાથેથી મસળીને એડ કરવાની અને લીલા ધાણા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે જ્યારે પણ જ્યારે શાક ખાવાનું હોય તે જ ટાઈમે તેમાં સેવ એડ કરવાની. તો મેં અહીંયા એક કપ જેટલી રતલામી જાડી સેવ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે સેવ એડ કરી શકો છો. મિક્સ કરીને તરત તેને સર્વ કરી લેવાનું. તો એકદમ ટેસ્ટી આપણું સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેને રોટલા અને પરાઠા સાથે ખાવાની મજા પડે છે. તો કેટલું પરફેક્ટ અહીંયા સેવ ટામેટાનું શાક બની ગયું છે ને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.